પણ મારી ઈચ્છા છે કે આમ પાછળ ખૂબ જગ્યા છે, તો પાછળ પણ આપણે ઊભા રહી જાય ને અહીંયા કેમેરાની વચ્ચે પણ થોડી બેસવાની જગ્યા છે, કોઈ બેસવું હોય તો બેસે. અને વડીલોને ચાર પાંચ વડીલો સ્ટેજ ઉપર આવે તો પાછળ પણ થોડી જગ્યા થાય એવી અપેક્ષા રાખીએ. મિત્રો, જય સરદાર, જય મા ઉમા ખોડલ. આજે આનંદનો દિવસ એટલા માટે છે, એ કે પટેલ સાહેબ, કે આ પ્રકારનું નિગમ અને આયોગ છેલ્લા આપણને 2019થી મળી ગયું હતું, પરંતુ બે ચાર જગ્યાએ બાદ કરતા જસદણ અને થોડું ઘણું અમદાવાદમાં, બાકી ક્યાંય આ પ્રકારનું કામ થતું નહોતું. કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર આપતી હતી પણ પાછી વહી જતી હતી. આપણા લોકો કાગળિયા કરવામાં ખૂબ કાચા અને માગવા કરતા મરવું સારું આવી માનસિકતા, એટલે આપણે આ લાભ લેતા નહોતા. આ લાભ નિગમ અને આયોગનો જે મળ્યો છે, જે અનામતનો મળ્યો છે, મારી પાટીદાર સમાજને વિનંતી છે કે અનામતની પહેલાં તો સૂગ કાઢી નાખીએ. અહીંયા જે અધિકારીઓ બેઠા છે એને ખબર છે કે જો આજે 1947 પછી જ્યારે ઓબીસી આયોગ અને બાકીના જે આયોગો બન્યા અને એના આધાર ઉપર ઓબીસી અનામતો મળ્યા, એમાં જો પાટીદાર સમાજ આવી ગયો હોત તો આ સ્ટેજ ઉપર અને ગુજરાતના જિલ્લે જિલ્લે કલેક્ટર અને એસપી પાટીદારો હોત. અને એનો નમૂનો જો સમજવો હોય તો યુપીમાં તમામ પાટીદારો જે છે એ અનામતમાં આવે છે ઓબીસીમાં. ગુજરાત સિવાયના રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી, બિહાર, કોઈ પણ તમે રાજ્યમાં જાઓ અને પટેલ છો એમ પૂછો તો એ અનામતમાં આવે છે. યુપીનો એક પણ જિલ્લો એવો નથી કે જેના એસપી, કલેક્ટર કે ડીડીઓ, આ ત્રણ મુખ્ય પોસ્ટમાંથી એક પટેલ ન હોય. એટલે અનામત નહોતું એના કારણે આપણે ખૂબ ગુમાવ્યું છે. પરંતુ જાગ્યા ત્યાંથી સવાર. અહીંયા 23 દીકરી દીકરાઓ જે અધિકારી બન્યા એનું સન્માન થયું. એ સન્માનમાં હું જાણતો નથી પણ મોટા ભાગે એમાં અનામતના કારણે, કે એટલે ઈબીસી જે આપણે આર્થિક અનામત મળ્યું આખા એ દેશમાં, એના કારણે મોટા ભાગના દીકરી દીકરાઓને લાભ મળ્યો હશે. હું આ તકે એટલા માટે ખાસ કહું છું કે અનામતના કારણે સમાજને ખૂબ મળ્યું, પણ 14 દીકરા ગુમાવ્યા છે. તો આવું સેન્ટર જ્યારે શરૂ થયું છે ત્યારે એ 14 દીકરાના આત્માને શાંતિ મળે એવી પણ મા ઉમા ખોડલના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. હું એવા પરિવારોને ઓળખું છું, એવા યુવાનોને ઓળખું છું કે જેને યાતનાઓ સહીને પોલીસ કેસ થયા, જેલમાં ગયા, લાઠી ખાધી. આ કોઈ રાજકીય વાત નથી, પરંતુ હંમેશા જ્યારે પણ માંગવાનું હોય ત્યારે જે સરકાર હોય એની પાસે જ માંગવાનું હોય અને એ સરકારે માયગા વગર માય ન પીરસે, એટલે આપણને આપ્યું છે, એનો આભાર પણ માનીએ છીએ. પટેલો ગુજરાતમાં ખૂબ લડ્યા, એનો ફાયદો આખાએ દેશમાં બિન અનામત વર્ગના લોકો, એટલે કે જેને આપણે ગેરબંધારણીય શબ્દ કહી શકાય એવો શબ્દ, સુવર્ણ શબ્દ, પરંતુ બિન અનામતના વર્ગોને 10% અનામત મળ્યું. એની સાથે સાથે આપને નિગમ અને આયોગ મળ્યું. એની સાથે સાથે આપને 1,01,000 કરોડનું આપણે સ્વાવલંબન યોજના મળી. આનો લાભ તો કે મળતો જ નહોતો. કેમ નહોતો મળતો? એનું મનોમંથન થયું. છેલ્લા 4 મહિના પહેલા અમે ગાંધીનગર આખા એ ગુજરાતના આંદોલનકારીઓ ભેગા થયા કે માર ખાધો, જેલમાં ગયા, આટલી બધી યાતના ભોગવી, આટલું બધું મળ્યું, પણ હવે સમાજ વચ્ચે કેમ નથી લઈ જઈ શકતા આપણે? તો બાકી બધી વાતને સાઈડમાં મૂકી અને મુખ્ય જિલ્લાઓ જે પાટીદાર ડોમિનેટ છે એ જિલ્લાઓમાં આ પ્રકારના કેન્દ્રો ચાલુ થાય. અને એની સાથે સાથે અમે 9 વાત લઈને નીકળ્યા હતા, એ બધી વાત સાઈડમાં રાખીએ, પણ મુખ્ય આજનો જે વિષય છે એ છે કે મેં મોરબી જિલ્લા માટે જ્યારે વિચાર કર્યો ત્યારે એકે પટેલને મેં વાત કરી કે એકે ભાઈ, આ રીતના અમે લોકો મળ્યા હતા અને આવું એક કેન્દ્ર મોરબીમાં ચાલુ કરવું જોઈએ અને જેનો ફાયદો સમાજના છેવાડાના માનવીને મળી શકે. 20% વર્ગ એવો છે કે એને જરૂર નથી, બાકી 80% વર્ગ એવો છે કે જેને ખરેખર જરૂર છે, પરંતુ કેમ મળે, ક્યાંથી મળે, કેવી રીતે મળે, કોણ અપાવી શકે, શું એની પ્રોસેસ છે, એ કાંઈ ખબર નહીં. અને આપણે પણ ન જોતી વાતનો ખૂબ પ્રચાર કરીએ. અહીંયા કંઈક નાની ઘટના બને કે નેગેટિવ વાત હોય સમાજની તો એનો ખૂબ સોશિયલ મીડિયામાં ફોરવર્ડ કરીએ. એક લુખ્ખું પત્રકાર આપણા સમાજ વિરુદ્ધ લખે અને આપણે આખા ગામને મોકલીએ કે આ શું છે, કોણ છે, કોણ છે. પણ આટલી સારી વાત, કરોડો રૂપિયા, 2200 કરોડ રૂપિયા સરકાર દર વર્ષે આપણને આપે છે, એમાં 70% પૈસા પાછા વહી જાય, કારણ કે આપણી જાગૃતતા નથી. આપણે જરૂર નથી એવું નથી, આપણી જાગૃતતા નહોતી. એટલા માટે મેં એકેભાઈને વાત કરી. હું ખરેખર એકેભાઈ મને કાયમ કહે છે કે તમારું નામ નહીં લેવાનું, પણ કરે એના વખાણ કરવા જોઈએ. આ હકીકત છે. એકેભાઈએ એક જ મિનિટમાં આમ ઊભા ઊભા અમે બે રોડ ઉપર છાત્રાલયના વાત કરીએ છીએ, મને કે કામ કરા કરવા જેવું કામ ચાલ મારે ભેગો. જે અત્યારે આ જનકેન્દ્ર બન્યું એ આ દીકરીઓ માટેની કેન્ટીન હતી. મને કે અહીંયા કરવું છે, અહીંયા કરવું છે, એમ કરી મેં આ બરાબર છે, આનું દરવાજો બહાર પાડી નાખી. 22 દિવસમાં કે 25 દિવસમાં વડીલો તમારા ધ્યાનમાં મૂકી આ જનકેન્દ્ર ચાલુ થયું છે. હું એમ માનું છું કે સમાજની જે 2-5 જરૂરિયાતો છે, જે ખર્ચ વગરના લગ્ન છે, આદર્શ લગ્ન, આપણા આ દીકરીઓને ભણાવવાની વ્યવસ્થા છે, એમાંની એક આ જરૂરી વ્યવસ્થા હતી. અમુક વ્યવસ્થા નહીં હોય તો વાંધો નથી કાંઈ, એમાં સમાજ કંઈ નુકસાની બહુ નહીં થાય, પરંતુ આ એવી જરૂરિયાતો હતી કે જે સમાજને ઇન્સ્ટન્ટ જરૂર હતી અને એ જરૂરિયાત પૂરી કરવા માટે આપણી આખી સંસ્થા વડીલો બેચર બાપાથી માંડી અને આપણું આ કેળવણી ધામ જે છે એના જ ટ્રસ્ટ નીચે આપણે આ જન સુવિધા કેન્દ્ર ચાલુ કર્યું. રશ્મિબેન સાથે ઘણા સમય પહેલા વાત થઈ હતી આ બધા વિષયોને લઈને, અને ખૂબ અનુભવી છે, ખૂબ જાણકાર છે આ વિષયમાં. ગવર્મેન્ટમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ બધા જ વિષયોની એમને કામગીરી કરી છે. એટલે એવા સારા સંચાલક અને સારા લોકોનું એક ટીમ જ્યારે ભેગી થઈ છે ત્યારે આ ખૂબ સારું કામ આપણા વચ્ચે થવા જઈ રહ્યું છે. ત્યારે હું આયોગ અને નિગમ અને સ્વાવલંબન યોજનાનો આપણી બધાની જવાબદારી. મેં આજે પાટીદાર યુવા સંઘમાં એટલે મેસેજ નાખ્યો કે આપણે આ પ્રચાર કરવાનો છે કે ભાઈ, આ પ્રકારનું કેન્દ્ર અહીંયા ચાલુ થયું છે અને આનો લાભ આખા સમાજે લેવાનો છે. હું એવું ઈચ્છું છું કે 100 દિવસની અંદર મોરબી જિલ્લાનો એક પણ પાટીદાર એવો ન હોય કે જેને ઈબીસી કાર્ડ ન હોય. આર્થિક અનામતનું જે અનામત મળે છે એનું કાર્ડ સૌથી પાયાનું કામ છે. અને આવતા દિવસોમાં કદાચ પોલિટિકલી લીડરોને પણ હું કહું છું કે 27% અનામત પંચાયતી રાજમાં આવી ગયું છે, 27%. તો આપણી પણ માંગણી છે કે ઈબીસી એટલે કે આર્થિક અનામતને 10% જે આપણે મળ્યું છે એ પણ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં તમે લાગુ કરો. અને કદાચ એ વિષય આગળ જતા આવશે તો તમારે સરપંચ, નગરપાલિકા, તાલુકા પંચાયત લડવી હશે તો આ કાર્ડ હશે તો તમને 10% અનામતના આધાર ઉપર તમે ચૂંટણી પણ લડી શકશો. એટલે આ ઈબીસી કાર્ડ ખૂબ જરૂરી છે. એટલે આવતા 100 દિવસની અંદર આખા જિલ્લામાં અભિયાન ઉપડે અને કોઈ પણ ઘર આર્થિક અનામતના કાર્ડ વગરનું રહીએ નહીં એવા આપણે બધાએ પ્રયત્ન સાથે મળીને કરવા જોઈએ. મિત્રો, વાત એ છે કે આયોગ અને નિગમ આપ્યા પછી ઘોડાસરા સાહેબ એના ચેરમેન બન્યા અને ગજેરા સાહેબ એ નિગમના ચેરમેન બન્યા. પરંતુ કોઈ પણ વસ્તુ સરકારની યોજના શરૂ થાય તેમાં ઘણી બધી પ્રોબ્લેમો આવે, કેમ કામ કરવું, અચાનક એકદમ ઇન્સ્ટન્ટ બધું આ બધું આપી દીધું હતું, તેના ઘણા બધા પ્રોબ્લેમો હતા, એ સોલ્યુશન થયા. પણ હજી જ્યારથી ઘોડાસરા સાહેબ અને ગજેરા સાહેબ નિવૃત્ત થયા અથવા તો એમની ટર્મ પૂરી થઈ પછી નવી નિમણૂક કરી નથી. પોલિટિકલી લીડરો અને સામાજિક લીડરોને અમે રજૂઆતો પણ કરી છે કે જો આપણા સમાજના અહીંયા કોઈ આગેવાન એ પછી ભારતીય જનતા પાર્ટી સાથે ભલે જોડાયેલા હોય, એમને અનુકૂળ લાગે એવા નિગમ અને આયોગના ચેરમેન જો ત્યાં બેઠા હશે તો આપણી યોગ્ય રજૂઆતો થશે, આપણા કામ અટકેલા છે એ રેગ્યુલર થશે અને ઝડપથી થશે. તો આ માંગ પણ અમે આવતા દિવસોમાં નિગમ અને આયોગના પરમેનન્ટ ચેરમેન અને વાઇસ ચેરમેન મળે એના માટે પણ પ્રયત્ન છે. આ સાથે અમારા ધ્યાનમાં આવ્યું કે દાખલા તરીકે એક એક્ઝામ્પલ દઉં છું કે આ સંસ્થા છે એમાં પૈસા સરકારમાં પાછા વયા જાય છે. કોરોના પછી એક વર્ષ નહોતા ગયા, પછી મોટા ભાગે પૈસા આપણે લેતા નથી એટલે પાછા જાય છે. પણ એની સાથે સાથે ખૂબ ફોર્મ પણ આવે છે, પણ ક્રાઇટેરિયા એવો છે દાખલા તરીકે કે 90% હોય એને જ આ સહાય મળે. જો અહીંયા ચેરમેન આપણા બેઠા હશે તો આપણે કહી શકીશું કે ભાઈ, આ 90% વાળું 85% કરી દો, તો તરત જ જે 5% ટકાવારી વધઘટ થાય તો હજારો છોકરાઓને લાભ મળે. મિત્રો, તમારા ધ્યાનમાં મૂકી દઉં, હમણાં પોલીસ ભરતીનું રિઝલ્ટ આવ્યું, સાહેબને ખબર હશે, ઘણા અધિકારીઓને.
ઈબીસી અને ઓપન આ બે વચ્ચે 26%નો ડિફરન્સ હતો. મારા ઓબીસીના મિત્રો મને મીડા કહ્યું કે અમારે જ્ઞાતિ ફેરવી અને અમારે તમારા ઓપનમાં આવી જવું છે, પટેલમાં આવી જવું છે. આટલો ડિફરન્સ તમે અધિકારીઓને પૂછી શકશો. એના કારણે 2000થી વધારે કોન્સ્ટેબલ એ આપણા સમાજના આવ્યા છે. આપણી પીડા કઈ હતી? 2200 આવ્યા, પણ એમાં સુવર્ણ હોય ને, બ્રાહ્મણ હોય, લુહાણા હોય, વાણિયા હોય, બધા સમાજ હોય, એટલે હું અનુમાન 2000 કહું છું. પણ આપણો સૌથી મોટો પ્રશ્ન શું હતો કે પોલીસમાં આપણા છોકરાઓ નથી. તો આ જે મેણું હતું એ ઓપનમાં તો બીજા 2-3 હજાર હશે જ, પણ એબીસીના કારણે પણ 2000 યુવાનો, દીકરીઓ, દીકરાઓ આપણા આવ્યા છે. કહેવાનો મારો મતલબ એ છે કે આપણે અનામતને સુખથી જોઈએ છીએ, આપણે ક્યારે એ દ્રષ્ટિ વિચારતા નથી. હું ગેરંટી સાથે કહું છું કે 2200 કરોડ રૂપિયા વર્ષે ગુજરાતમાં સુવર્ણ સમાજને મળે છે, એટલે કે બિન અનામત વર્ગના લોકોને મળે છે. એમાં સૌથી મોટો સમાજ આપણો છે. બાકીનો જે બિન અનામત વર્ગનો સમાજ છે એ તો થોડો થોડો છે. તો સૌથી લાભ જાજો 2200 કરોડમાં આપણને મળવો જોઈએ અને મળે છે, પરંતુ આપણે લઈ નથી શકતા. અહીંયા દાતાઓ બેઠા છે, એ કે પટેલ સાહેબને ખબર છે કે આ સંસ્થાઓમાં ઊભું કરવું હોય તો કેટલા બધા દાતાઓ જોઈએ. 2200 કરોડ વર્ષે ભેગા કરવા હોય તો કેટલા દાતા જોઈએ? આ સરકારના પૈસા, આપણા ટેક્સના પૈસા છે, આપણે શું કામ ન લઈએ? અને એવું તો નથી કે આપણા સમાજને જરૂર નથી, બે બાજુ છે. સરકાર આપે પણ છે, આપણે જરૂર પણ છે. વચ્ચે ખૂટતી હતી એક કડી, અને એ કે પટેલ અને આપણી આ સંસ્થાની બેચર બાપાએ આ ખૂટતી કડી પૂરી કરી છે. આ જિલ્લાનું કેન્દ્ર છે એ આખા ગુજરાતનું મોડલ કેન્દ્ર છે. આપણે બધા અત્યારે વરસાદના કારણે અહીંયા જઈ નથી શક્યા, પરંતુ ગુજરાતનું મોડલ કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. અને આખા ગુજરાતના પાટીદાર જે આપણા વડીલો છે, આપણી સંસ્થાઓ છે, એ આપણું મોડલ જોઈ. કારણ કે એકેભાઈ મને કીધું, મને કે જેવું તેવું કરવું નથી, નતર નથી કરવું. મેં કીધું ના, આપણે કરવું છે તો આખા ગુજરાતને એમાંથી શીખ મળે, આખા ગુજરાતમાંથી સમાજના લોકો જોવા આવે અને બીજા જિલ્લાના, તાલુકાના સમાજના લોકો આનો લાભ લે, એ પ્રકારનું મોડલ આપણે આ એક બનાવવાનું છે. અને એ બન્યું છે મિત્રો, ખૂબ સારું બન્યું છે. સાહેબે ટકોર કરી દીધી છે, છતાં એક છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરું છું. એક ભાઈ પાસે 1 કરોડ રૂપિયા હતા, એટલે કે મારે 1 કરોડ રૂપિયા દાન કરવા છે, એક એક રૂપિયા 1 કરોડને એમ. એટલે કોઈ ડાયામાં એણે કીધું કે રહેવા દે ને, આ એક એક રૂપિયો કોઈને કામ નથી આવવાનો અને તું પાછો અમારા જેવો લુખી પંગતમાં ભેગો થઈ જઈશ, એના કરતાં તું એક છો તો બરાબર છે, વધારે નથી વધારવા એમ. એમ દાન છે ને એ 1 કરોડ રૂપિયા એક એકને દઈ દો તો શું મતલબ છે દાનનો? સામેવાળાને કામ ના આવે ને એક માણસ પાછો ગરીબ થઈ જાય. બેને 10 કોમ્પ્યુટર આપ્યા મિત્રો, કેટલા વર્ષ સુધી કોમ્પ્યુટરનો લાભ લેશે, એનાથી વધારે કોમ્પ્યુટરમાં કેટલા લોકો કામ કરશે અને કેટલા લોકો શીખી જશે.
પાટીદાર સમાજે જૈન સમાજ પાસેથી દાન શીખવાની જરૂર છે. ગામે ગામ એ સમયના અવાડા જોવો, ચબૂતરા જોવો, બીજી નંદીઘરો જોવો. હે, આપણે ક્યાં પૈસા વાપરીએ છીએ? ખાલી એકવાર કલ્પના કરજો, આપણે કેવા પ્રકારના દાન કરીએ છીએ. દાતાઓને આપણે કંઈ પેલી રીતે નથી કહેતા. મારા એક મિત્રએ હમણાં મને કીધું, મને કે મારે મોરબીની તમામ ગૌશાળામાં રોટલી દેવી છે કે. મેં કીધું આ રોટલીથી તારા ગાયનું પેટ ન ભરાય, એના કરતાં 5-25 ભારી 5-25 ટ્રેક્ટર તું નીણ ડાયરેક્ટ નાખ દે, ગાયને ક્યાં રોટલીની જરૂર છે? એટલે કહેવાનો મારો મતલબ આ દાન જ છે સાહેબ, પણ કયા પ્રકારનું દાન કયા કરવું, કઈ સંસ્થામાં કરવું, એનું આઉટપુટ શું આવે છે એ કાંઈ જોવાનું જ નહીં. કોઈ પણ ભગવાધારી આવી જાય કે કોઈ પણ સારી વાતો કરવા વાળો માણસ આવી જાય, એની પાછળ એની સંસ્થા શું છે, એનું કામ શું છે, એના વિચારો શું છે, કાંઈ નહીં. અને મોરબીના ઉદ્યોગપતિઓ દાન આપે છે એમ માનીને ગમે તે આવી અને ચાર સારી વાતો કરીને લઈ જાય છે. ઘરના છોકરા ઘંટી ચાટે છે અને પારકાને આટો મળે છે. આ ખરેખર દાતાઓ તરીકે અને મારે આ કહેવાની એટલે ફરજ પડે છે કે અહીંયા મોરબીમાં આપણે છેલ્લા અભિયાન ઉપાડ્યું વ્યાજખોરીનું, એની પાછળ મેં જોયું છે કે 50,000 લાખ 2 લાખ હાટું એ માણસની જિંદગી બરબાદ થઈ જાય છે. તો આવતા દિવસોમાં હજી ઘણું ખૂબ કામ કરવાનું છે. ગરબાની વાત કરીને મારી વાત પૂરી કરી દઉં છું. વડીલોને અને યુવાનોને ધ્યાનમાં આવે કે આનું સંચાલન બધી જ બહેનો કરે છે. મિર્જાભાઈ બરાબર છે, બધી જ બહેનો કરે છે. એમાં એકે પટેલ પણ એ મેદાનમાં ગયા નથી આજ સુધી, કે અરુણભાઈ પણ ગયા નથી. એટલે બહેનોની અંદર ખૂબ તાકાત છે, ઘણું બધું કરી શકે એમ છે. આ એક ગરબા ક્લાસીસની વાત આપણા સમાજમાં એ એક પ્રકારનું વાયા વાયા ક્યાંક ને ક્યાંક આપણને નુકસાન કરતું હતું. મારી વાત એ છે કે આપણે કોઈ પણ સમાજમાં વિષય લઈએ તો એની છે ને જડ સુધી જવું જોઈએ અને એનું સોલ્યુશન આપવું જોઈએ. અમે મિત્રો બધા ભેગા થઈને નક્કી કર્યું કે આ ગરબા ક્લાસીસ બંધ કરવા છે. બંધ તો આપણી તાકાત છે, એક દી મિનિટમાં થઈ જાય. જઈને ગયા 100 200 500 મોટરસાયકલ લઈને બંધ થઈ ગયા. પણ પછી શું? તો પછી એક ભાઈને વાત કરી કે આ બંધ તો કરાવી દીધું, પણ આનું કંઈક આપણે બીજું રસ્તો તો કાઢી દેવો પડે. ત્યારે બેચર બાપાએ ખરેખર ધન્યવાદ છે કે આ હડકતો વિષયમાં હાથ નાખ્યો અરુણભાઈને. આમાં છાતા ઉડે એવી વાત હતી. આમ છતાં મેં એકે પટેલને કીધું આ વર્ષ પૂરતું તો આપણે આ કરવું પડે, પછી આગળ આગળ જોશું. અને એકે પટેલ, બેચર બાપા અને અરુણભાઈ બધાએ વાત કરી કે ના, કાંઈ વાંધો નહીં, આપણે આ અત્યારે આપણું મેદાન છે એમાં દીકરીઓ ભલે શીખે અને દીકરીઓ જેનું સંચાલન કરે. કહેવાનો મારો મતલબ છે કે કોઈ પણ વિષય સમાજને નુકસાન કરે છે તો એની સામે આપણે એનું સોલ્યુશન પણ આપવું જોઈએ. માત્ર વિરોધ નહીં, માત્ર વાતું નહીં, એનું સોલ્યુશન જો આપશો તો સમાજને ખૂબ ગમશે, ખૂબ સારા કામ થશે. વધુ વાતો નહીં કરતા મારી એટલી જ આજની તારીખે વિનંતી છે, આયોગ, નિગમ અને સ્વાવલંબન યોજનાનો એમાં ખૂબ પાટીદાર સમાજ લાભ લે. નાના મોટા ધંધા કરવા માટેમાં લોનો મળે છે, 4 ટકાની લોન છે. 100 કરોડ રૂપિયા તો ગયા ખાતે છે મામા.
600 કરોડમાંથી 500 કરોડની લોન છે, 100 કરોડ એવા છે કે જે ગયા ખાતે આપી દેવાના છે. તો એક વર્ષમાં 100 કરોડ રૂપિયા જો આપણા પાટીદાર સમાજમાં આવવા માંડે તો કોઈ પાટીદારને દીકરા દીકરીને પૈસા વાકે ભણતર મૂકી દેવું પડે કે પૈસા વાકે વિદેશ જવાનું અટકી જાય કે પૈસા વાકે દીકરો એન્જિનિયર ડૉક્ટર થતો બંધ ન અને ન બની શકે, એવું બને નહીં. એટલા માટે મારી આ તકે આ બધાને મને શાંતિથી સાંભળો એ બદલ આભાર. અને ખૂબ ખુશીની વાત મારા માટે, નિલેશભાઈ માટે અને સંપૂર્ણ આંદોલનકારીઓ જે મારી સાથે હતા એના માટે આજે ખુશીનો દિવસ છે કે સમાજના વડીલોએ આ વાતને સ્વીકારી અને આવડી મોટી સંસ્થામાં આ આવડું મોટું જન સુવિધા કેન્દ્ર ઊભું કરી દીધું. આવી વાત રાગ દ્વેષ રાખ્યા વગર, પક્ષાપક્ષી રાખ્યા વગર સમાજના હિતમાં આખાએ ગુજરાતમાં ઉમિયા સમિતિ અને ખોડલ સમિતિ આખાએ ગુજરાતમાં આવા કેન્દ્રો શરૂ કરે એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે અસ્તુ.